અમદાવાદમાં ફરી એકવાર મસમોટો ભૂવો પડ્યો છે. દાદા સાહેબના પગલા ચાર રસ્તા પર ભૂવો પડ્યો છે. ગુજરાત યુનિવર્સિટી આવતા જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 20થી 25 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે દાદા સાહેબના પગલા રોડ પર જે આખો આ રસ્તો જે છે એ બિસ્માર થઈ ગયો છે. આ ભૂવાને કારણે 20થી 25 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. એમસી બેરિકેડ મૂક્યા છે. વહેલી સવારે ભૂવો પડ્યાની આ માહિતી અને સદનસીબે હજુ સુધી કોઈ વાહન ચાલકને કે કોઈ રાહદારીને નુકસાન પહોંચ્યું નથી.
સમગ્ર ગુજરાતમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એવો ડંકો વગાડતી હોય છે કે અમદાવાદ સ્માર્ટ સિટી પોતે સ્માર્ટ હબ બનાવ્યું, પરંતુ તે જ સ્માર્ટ હબમાં, તે જ સ્માર્ટ સિટીમાં વારંવાર પડતા ભૂવા છે તે જોવા મળતા હોય છે. તમે અત્યારે હાલમાં દ્રશ્યો જે જુઓ છો તે કોઈ પોસ્ટ વિસ્તારનો નથી, પરંતુ અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી નજીકના ચાર રસ્તા કે જે દાદા સાહેબના પગલા ચાર રસ્તા જેનું નામ છે તે જગ્યાનો આ ભૂવો છે તે અત્યારે હાલમાં તમે જુઓ છો. વહેલી સવારે આ ભૂવો છે તે પડ્યો, રોડ છે તે ખસી પડ્યો અને નીચે જઈ પડ્યો. અત્યારે તમે જે પ્રમાણે જુઓ છો દ્રશ્યોમાં કે આખો વિસ્તાર છે તે અત્યારે AMC દ્વારા તેને આખા આટલા જે ભાગ છે, જે ભાગમાં અત્યારે ભૂવો પડ્યો છે તે અત્યારે સીલિંગ કરી દેવામાં આવ્યું છે. અને હવે જ્યારે અત્યારે વહેલી સવાર છે અને હવે ધીરે ધીરે લોકો છે તે ઉમટી પડશે અને ચોક્કસથી એવું કહી શકીએ કે હવે ધીરે ધીરે જે ટ્રાફિક છે તે ખરેખર શરૂ થશે. ત્યારે જ્યારે ભુવાઓ પડવાની જે રજૂઆત છે, ભુવાઓ પડવાની જે વારંવારની આ પ્રક્રિયા છે તે જોવા જ મળતી હોય છે અને સામે આવતી હોય છે અને અત્યારે પણ આ સામે આવ્યો છે, ત્યારે તંત્ર ક્યારે જાગશે તે માત્ર ને માત્ર એક સવાલ છે, તે સવાલ જ બન્યો રહેશે તેવું આપણે હાલમાં કહી શકીએ. કારણ કે અમદાવાદમાં આંગળીના વેઢે પણ ના ગણી શકું તેનાથી વધારે ભૂવા છે તે અત્યારે હાલમાં જોવા મળે છે. ત્યારે હવે AMC દ્વારા કેવી કાર્યવાહીઓ કરવામાં આવે છે તે જોવું જ રહ્યું. કેમેરામેન ઓમ પટેલ સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.